નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ અઢાર જુલાઈ બે હજાર પચીસને શુક્રવારનું રાશિફળ. આજે વૃશ્ચિક અને કર્ક રાશિના જાતકો માટે દિવસ રહેશે ભારે. કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે ગ્રહો અને નક્ષત્રોના ફેરફારને કારણે અનેક રાશિઓમાં આવી આવી રહ્યા છે ફેરફાર. જાણો તમારું રાશિફળ શું કહે છે. આજનો દિવસ વૃશ્ચિક અને કર્ક રાશિના જાતકો માટે ભારે રહેવાનો છે, તેથી તેમને બચીને રહેવું જોઈએ. જ્યારે મેષ રાશિના જાતકોને આજે વેપારમાં લાભ થઈ શકે છે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે પણ લાભદાયક રહેશે. વેપાર ક્ષેત્રે સપધારના અભાવને કારણે આજે તેનો પૂરેપૂરો લાભ ઉઠાવશો. નોકરિયાત લોકો વધારાના કામના કારણે થોડા સમય માટે અસ્વસ્થતા અને ગુસ્સામાં રહેશે. બપોર સુધી કામમાં ગંભીરતા બતાવશો, પરંતુ આ પછી શોખ પૂરા કરવાની ઈચ્છાને કારણે કામમાં ધ્યાન નહીં રહે. તેમ છતાં આજે આર્થિક સ્થિતિમાં સતત સુધારો થશે. તમે તમારી ઈચ્છાઓ સરળતાથી પૂરી કરી શકશો. દેખાડો કરવાની વૃત્તિને કારણે ક્ષમતા કરતાં વધુ ખર્ચ કરવાથી બજેટને અસર થશે. અન્ય દિવસોની સરખામણીમાં આજે ઘરમાં શાંતિ રહેશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. માછલીઓને લોટની ગોળીઓ ખવડાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે ઘણો ખર્ચાળ રહેશે, પરંતુ અચાનક પૈસા આવવાના કારણે વ્યર્થ ખર્ચ નહીં થાય.
સામાજિક કાર્યમાં રસ લેવાથી પારિવારિક પ્રતિષ્ઠામાં વધારો થશે. સહકાર્યકરો સાથે તાલમેલના અભાવને કારણે થોડા સમય માટે વ્યવસાયિક પ્રવૃત્તિઓ પ્રભાવિત થશે, તેમ છતાં સંતુલન બનાવી શકશો. આજે આવક કોઈપણ માધ્યમથી યોગ્ય રકમમાં થશે. ઘર વપરાશની વસ્તુઓની ખરીદીની સાથે સાથે સુખ સુવિધાઓ વધારવા માટે ખર્ચ થશે. ઘરમાં સ્વજનોના આગમનથી પ્રવૃત્તિ થશે. તમને ભવિષ્ય માટે વડીલોનું માર્ગદર્શન મળશે. આજે ભાગ્ય અઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સવારે તાંબાના વાસણમાંથી ભગવાન સૂર્યને જળ અર્પિત કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. ગણેશજી કહે છે કે આજે તમારો સ્વભાવ થોડો શુષ્ક રહેશે. કાર્યક્ષેત્રમાં ઉતાવળ કે મન મનસ્વિતાને કારણે નફામાં ઘટાડો થઈ શકે છે. આજે પૈસા સંબંધિત કામ ન કરો અથવા કોઈ અનુભવી વ્યક્તિની સલાહ પછી જ કરો તો સારું રહેશે. આ દિવસે તમે તમારી જાતને અન્ય કરતાં શ્રેષ્ઠ બતાવવાની પ્રક્રિયામાં અપમાનિત પણ થઈ શકો છો. સામાન્ય રીતે ઘરનું વાતાવરણ શાંત રહેશે, પરંતુ એક અથવા બીજા સભ્ય વચ્ચેના મતભેદોને કારણે ઉગ્ર ચર્ચા થવાની પણ સંભાવના છે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ ચંદનનું તિલક લગાવો અને તાંબાના વાસણમાં ભગવાન શિવને જળ જળ ચડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. ગણેશજી કહે છે કે આ દિવસે તમે ઈચ્છા વગર પણ ઝઘડામાં પડી શકો છો અથવા આજે કોઈ અથવા બીજા દ્વારા તમારી ટીકા થશે. વર્તન વર્તનમાં નરમાઈ રાખવી ખૂબ જ જરૂરી છે, નહીં તો લાભની તકોથી અંતર રહેશે. આર્થિક દ્રષ્ટિએ આજનો દિવસ સામાન્ય રહેશે. જો તમે ખર્ચ પર નિયંત્રણ રાખશો તો પૈસા સંબંધિત કોઈ સમસ્યા નહીં આવે, નહીં તો બજેટ બગડશે. આજે જો કે તમે કરકસરથી કામ કરશો, તેમ છતાં તમારે કેટલાક મહત્વપૂર્ણ ઘર ખર્ચ કરવા પડશે. ઘરમાં અથવા સંબંધીઓ તરફથી અશુભ સમાચાર મળવાની સંભાવના છે. સ્વાસ્થ્યમાં ધીમે ધીમે સુધારો થશે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. બજરંગ બાણનો પાઠ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. ગણેશજી કહે છે કે આજે પણ તમે સુખ અને શાંતિનો અનુભવ કરશો, પરંતુ દિવસના પ્રારંભમાં આળસને કારણે કેટલાક મહત્વપૂર્ણ કામમાં વિલંબ થશે. આર્થિક દ્રષ્ટિકોણથી દિવસના મધ્ય ભાગ સુધી સ્થિતિ સારી રહેશે. ત્યારબાદ ધંધામાં મંદીને કારણે નફો ઓછો થશે. નોકરિયાત લોકો આજે કોઈ ચિંતા વગર આરામથી સમય પસાર કરશે. સાંજનો સમય બહારના મનોરંજનમાં પસાર થશે. ઘરેલું જરૂરિયાત પર પૈસાનો ખર્ચ પણ આજે વધુ રહેશે. ઘરના સભ્યોની અતિશય હરકતોને અવગણો, શાંતિ રહેશે. આજે ભાગ્ય ઇઠ્ઠોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુને બેસનના લાડુ અર્પણ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. ગણેશજી કહે છે કે આજે તમે તમારા સંતોષી સ્વભાવને કારણે માનસિક રીતે શાંત રહેશો, પરંતુ આજે તમારે તમારા બેદરકાર વલણને કારણે પરિવારના સભ્યોના ટોણા સાંભળવા પડશે. આજે કાર્યક્ષેત્રમાં વધુ તકેદારી રાખવી પડશે. સપધાર અને વ્યવસ્થા વધુ રહેશે, જેના કારણે ચોરીનો ભય રહેશે. આજે તમારે પૈસા મેળવવા માટે સખત મહેનત કરવી પડશે. કામ તમારી જરૂરિયાત મુજબ થશે. સાંજે કામમાંથી સમય કાઢીને મિત્રો અને પરિચિતો સાથે પ્રવાસમાં વિતાવશો, પરંતુ ધ્યાનમાં રાખો કે નાની નાની બાબતો પરસ્પર સંબંધોને બગાડે નહીં. પરિવારમાં અચાનક અશાંતિ આવશે. આજે ભાગ્ય બાણું ટકા તમારા પક્ષમાં રહેશે. દૃશ્યમાન દેવતા ભગવાન સૂર્યને નારાયણને અર્ઘ્ય અર્પણ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. ગણેશજી કહે છે કે આજે તમે કાલ્પનિક દુનિયામાં ખોવાઈ જશો. આજે તમારા વિચારો જેટલા મોટા હશે તેટલા તમારા કાર્ય સારા થશે. ધંધાકીય ક્ષેત્રે આજે મોડા આવવાના કારણે કામકાજમાં પણ વિલંબ થશે, પરંતુ આજે પણ આર્થિક રીતે તમે તમારા પ્રતિસ્પર્ધીઓ કરતાં વધુ નફો કરશો. માનસિક દ્વિધાને કારણે કરાર હાથમાંથી નીકળી જવાની પણ શક્યતા છે. પરિવારમાં તમારા વધુ પડતા બોલવાના કારણે થોડા સમય માટે વાતાવરણ બગડી શકે છે. આજે મહિલાઓ બહારથી ખુશ રહેશે, પરંતુ અંદરથી ઈર્ષ્યા કરશે. ઘરેલું જરૂરિયાતો સાથે વૃદ્ધોની દવાઓનો પણ ખર્ચ કરવો પડશે. આજે ભાગ્ય બ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણને માખણ મિશ્રી અર્પણ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે અશુભ રહેશે. આજે તમે જે પણ કામ કરવાનું મન બનાવી લેશો તેમાં અડચણો આવશે. કામકાજમાં નાની ભૂલ પણ મોટું નુકસાન થઈ શકે છે, જેથી સાવધાન રહો. આજે જૂના કામોથી જ થોડો ફાયદો થઈ શકે છે. અત્યારે નવા કામો હાથમાં ન લો, તમે નવી મુશ્કેલીમાં ફસાઈ શકો છો. આજે તમારે કોઈની ખરાબ વાતો કે ગપસપથી પરેશાન ન થવું જોઈએ. આજે આવી ઘણી ઘટનાઓ બનશે. જો તમે મૌન રહેશો તો તમે કોઈપણ પ્રકારની આડઅસરથી બચી જશો. પરિવારમાં પણ આજે કે દરેકના અલગ અલગ અભિપ્રાયને કારણે તાલમેલમાં મુશ્કેલી આવશે. રાત્રે થોડી રાહત થશે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. કોઈ જરૂરિયાતમંદને ચોખાનું દાન કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ગણેશજી કહે છે કે આ દિવસે તમે ઘરેલું કામમાં વધુ વ્યસ્ત રહેશો. સવારથી જ પર્યટન અથવા સગપણ માટે બહાર જવાની તૈયારીઓ કરવામાં આવશે.
કાર્યક્ષેત્ર પર વધુ ધ્યાન આપી શકશો નહીં. પરિણામે માત્ર આંશિક લાભથી જ સંતોષ માનવો પડશે. ખર્ચ આવક કરતાં વધી જશે, તેમ છતાં તમારા માટે કોઈ વાંધો નહીં આવે, કારણ કે મોટાભાગના ખર્ચાઓ જરૂરી છે. નોકરિયાત લોકોને આજે કોઈ સારા સમાચાર મળશે, તેનો લાભ જલ્દી મળવાની સંભાવના છે. આજે પડોશીઓ અથવા સહયાત્રીઓ સાથે નમ્રતાથી વર્તવું, ઝઘડો થઈ શકે છે. ઘરેલું સુખમાં વધારો થશે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીને ખીર ચડાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેશે. પરિવારના સભ્યોની સાથે મિત્રો અને સંબંધીઓ પણ દિવસને વધુ સુખદ બનાવવામાં મદદ કરશે. દિવસની શરૂઆતમાં થોડી સુસ્તી રહેશે, પરંતુ તે પછી તમે શારીરિક રીતે સ્વસ્થ દેખાશો. આજનો મોટાભાગનો સમય પ્રવાસ અને મનોરંજનમાં પસાર થશે. વેપારી વર્ગ પણ અધૂરા કામ જલ્દી પૂરા કરવાનો પ્રયાસ કરશે. આર્થિક દ્રષ્ટિએ આજે તાલમેલ જળવાઈ રહેશે. તેમ છતાં તમે ઈચ્છાઓ ઈચ્છો તો પણ બિનજરૂરી ખર્ચને રોકી શકો રોકી શકશો નહીં. પરિવારના સભ્યોની ઈચ્છાઓ પૂર્ણ થવાને કારણે ઘરમાં ઉત્સાહનું વાતાવરણ રહેશે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે થોડો વ્યસ્ત રહેશે. તેમ છતાં આજે તમે કોઈ ઈચ્છા પૂર્ણ ન થવાને કારણે નિરાશ થઈ શકો છો. ધાર્મિક ક્ષેત્રની યાત્રા, મંદિરના યોગ બનવાથી માનસિક શાંતિ મળશે. આજે તમે ખુલીને વાત કરી શકશો, જેના કારણે લોકો સાથેના પરસ્પર સંબંધો વધુ ગાઢ બનશે.
પરિવારની સાથે બહારના લોકોનો વિશ્વાસ પણ તમારામાં વધશે. આજે તમારા પરિવારના સભ્યોને પણ તમારી કોઈ અજ્ઞાનતાનો ભોગ બનવું પડી શકે છે. તમારા સન્માનને ધ્યાનમાં રાખીને કોઈ પગલું ભરો. આર્થિક ઘટનાઓ સરળતાથી પૂર્ણ થશે, તેમ છતાં આજે ધનની આવક મધ્યમથી ઓછી રહેશે. આજે ભાગ્ય તોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે પણ વિપરીત ફળદાયી રહેશે. આજે સ્વસ્થ્યને લઈને વધુ કાળજી લેવી પડશે. બેદરકારીના કારણે ગંભીર પરિણામો આવી શકે છે. શારીરિક બીમારીના કારણે તમારું મન કોઈપણ કામમાં વ્યસ્ત રહેશે, માટે ઓછું સક્ષમ રહેશે. હાથ પગમાં શિથિલતા રહેશે. પેટ સંબંધિત અથવા શરદી તાવની સમસ્યા શક્ય છે. આજે કોઈ પણ કાર્યમાં તમારી જાતને દબાણ કરવાનો પ્રયાસ કરવાથી બચો, નહીં તો પરિણામ નિરાશાજનક રહેશે. જો તમે મુસાફરી કરવાનું વિચારી રહ્યા હોવ તો શક્ય હોય ત્યાં સુધી આકસ્મિક અકસ્માતો ટાળો. નુકસાન થવાનો ભય રહેશે. તમારા પરિવારના સભ્યો સાથે વધુ સમય પસાર કરવાનો પ્રયાસ કરો. ગેરસમજ દૂર થશે. આજે ભાગ્ય નેવ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. માતા ગાયને લીલો ચારો ખવડાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. તમે સંપૂર્ણ માહિતી માટે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.